હાલમાં શ્રીજી મહોત્સવ ચાલી રહ્યો છે અને ઠેર ઠેર શ્રીજી મહોત્સવની ધૂમ જોવા મળી રહી છે આની સાથે જ દોઢ દિવસ ઢાઈ દિવસ અને ત્યારબાદ પાંચ દિવસના શ્રીજીની પ્રતિમાઓનું પણ વિસર્જન કરવામાં આવ્યું છે ત્યારે પાંચમા દિવસે વડોદરા સેન્ટ્રલ સેફટી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું અહીં આપને જણાવી દઉં કે છેલ્લા પાંચ વર્ષથી વડોદરા સેન્ટ્રલ ફાયર સેફટી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરીને પૂજન અર્ચન કરવામાં આવતા હોય છે અને પાંચમા દિવસે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવતું હોય છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચમા દિવસે ડીજેના તાલે વાંજતે ગાજતે શ્રીજીની પ્રતિમાનું નવલખી મેદાનમાં વિસર્જન કરવામાં આવ્યું ઉલ્લેખનીય છે કે ફાયર સેફટી ઇન્સ્ટિટ્યૂટના પ્રિન્સિપાલ જાવેદ સૈયદ છે અને તેઓ એક મુસ્લિમ વ્યક્તિ છે મુસ્લિમ થઈને પણ તેઓ ગણપતિ વિસર્જન કરવા નવલખી મેદાનમાં પહોંચ્યા હતા ત્યારે કોમી એકતાનું ખૂબ જ સુંદર ઉદાહરણ તેઓ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું આ સાથે જ સંસ્થાના પ્રિન્સિપાલ જાવેદ સૈયદે સૌપ્રથમ વડોદરાવાસીઓને ગણપતિ મહોત્સવ અને ઈદે મિલાદુન નબીની શુભેચ્છાઓ પાઠવી હતી અને દરેક તહેવાર કોમી એકતાને ભાઈચારાથી હિંદુ મુસ્લિમ ભાઈઓ ઉજવે તેવી અપીલ પણ કરી હતી પાંચમા દિવસે વિસર્જન કરવામાં આવ્યું કારણ કે ગણપતિ વિસર્જનના દિવસે નવલખી મેદાનમાં અને બીજા અન્ય તળાવમાં તેમના માણસો ફરજ પર જતા હોય છે જેના કારણે પાંચમા દિવસે તેઓ દ્વારા શહેરના નવલખી મેદાન ખાતે ખૂબ જ સુંદર અને સફળતાપૂર્વક શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું રિપોર્ટર ધવલસિંહ સોલંકી ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા કે સૌપ્રથમ તો વડોદરા શેરીજનોને ગણેશ મહોત્સવ અને ઈદી મિલાદુન નદીની હાર્દિક શુભકામનાઓ આપું છું સેન્ટ્રલ ફાયર સેફટી ઇન્સ્ટિટ્યૂટ તરફથી દર વર્ષે ગણેશ સ્થાપના કરવામાં આવે છે આ પાંચમું વર્ષે જ્યારે સેન્ટ્રલ ફાયર સેફટી ઇન્સ્ટિટ્યૂટમાં ગણેશ સ્થાપના થઈ છે અને પાંચમા વર્ષે આજે પાંચમા દિવસે આપણે ગણેશ વિસર્જન કરવા માટે નીકળ્યા છે અમારા સૌ કેન્ડિડેટ તેમજ અમારા સ્ટાફ મિત્રો આવીને આપણે પાંચમા દિવસે અહીંયા ગણેશ વિસર્જન કરવા જઈ રહ્યા છે નવલખી મેદાને આગામી દિવસોની અંદર સાતમા દિવસે તેમજ દસમા દિવસે વડોદરા ફાયર બ્રિગેડ સાથે અમારા ટ્રેની ફાયરમેનો જે બંદોબસ્તમાં જવાના છે તેના કારણે આપણે દર વર્ષે પાંચમા દિવસે આપણે ગણેશ વિસર્જન કરીએ છીએ તો આ વર્ષે બી આપણે પાંચમા દિવસે સ્થાપના કરીએ અને પાંચમા દિવસે ગણેશ વિસર્જન માટે જઈ રહ્યા છે આપનો પરિચય મારું નામ જાવેદ સૈયદ છે હું સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટમાં એઝ એ પ્રિન્સિપલ વર્ક કરું છું મારી સાથે ત્યાંના ટ્રેનિંગ ઇન્સ્ટ્રેક્ટર અંજિત લોતે સાહેબ તેમજ સ્ટાફ મેમ્બર ભાવેશ બારીયા અમારી જોડે ઉપસ્થિત છે